Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. નસવાડી તાલુકાના ઝેર ગામનો એક યુવાન પરમ દિવસે એટલે કે 25 તારીખના રોજ સાંજે 4 વાગે ઘરેથી નીકળ્યો અને કપાસનું વાવેતર કરવા માટે, અને તે દરમિયાનમાં અચાનક જ કોતરમાં પૂર આવ્યું અને એ કોતરમાં પાઠાવાળું કોતર કહે છે, એ ક્રોસ કરવા જતો હતો. તે દરમિયાનની અંદર જ આ યુવાન છે તણાઈ ગયો હતો અને ગુમ થઈ ગયો હતો. આ અંગે નસવાડી પોલીસ મથક ખાતે રૂમીલાબેન રાયસિંગભાઈ રાઠવા એમની પત્ની છે, તેઓએ જાહેરાત પણ કરી હતી. તેઓ ઝેર ગામના રહેવાસી છે અને રામસિંહભાઈ ઉર્ફે નાનજીભાઈ નાયકાભાઈ રાઠવા 45 વર્ષના આ જુવાન, તે દિવસે ભારે વરસાદ પડ્યો હતો, જેને લીધે રન ઓફ વોટર પણ વહી રહ્યા હતા અને અચાનક કોતર પરથી પસાર થયો તો તણાઈ ગયો. આ તણાઈ જવાની ઘટના બાદ એની શોધખોળ ચાલતી હતી. ગઈકાલે આ અંગે પરમ દિવસે એ ગુમ થયો. ગઈકાલે નસવાડી પોલીસ મથક ખાતે આ અંગે સમી સાંજે ફરિયાદ નોંધવામાં આવી હતી કે એ 4 વાગે ગુમ થયો હતો, કપાસનું વાવણી કરવા માટે ખેતરે ગયા હતા, સાંજે પરત ના આવ્યા. પાઠાવાળા કોતરને ક્રોસ કરવા જતા આ ઘટના બની હોવાની એની પત્નીએ પોલીસમાં ફરિયાદ કરતા જણાવ્યું હતું. વધારે પાણી આવી ગયું હતું, જેથી તેમાં એ તણાઈ ગયા હતા. આજે તેમનો મૃતદેહ મળી આવ્યો છે બપોરે 2 વાગે. નસવાડી તાલુકાના સોડલિયા અને પલાસણી ગામની સીમમાં અશ્વિન નદીમાં એક મૃતદેહ જોવા મળ્યો હતો અને તેની તપાસ કરી પોલીસે તો ખબર પડી કે ઝેર ગામનો એ જે યુવાન ગુમ હતો તે જ હતો અને પોલીસે એનો મૃતદેહ પંચનામું કરી અને પોસ્ટમોર્ટમ કરવા માટે મોકલ્યો હતો અને એમના પરિવારજનોને સોંપણી પણ કરી હતી.